આપનું નામ?
વૈશાલી જીવરાજાની.
આજે ધૂળેટીનો પર્વ છે, એના નિમિત્તે તમે શું કહેશો?
ધૂળેટી માટે તો એટલું જ કહીશ કે આ આનંદ અને ઉલ્લાસનો પર્વ છે. જેમ બને એમ વધારે એન્જોય કરો. આમાં કોઈ પણ સાથે આખું વરસ કાંઈ પણ થયું હોય, એને બધાને મનમાંથી રાગ હોય, દ્વેષ હોય, કાંઈ પણ હોય, એ ભૂલીને ખૂબ આનંદ કરો. અને ધૂળેટીનો પર્વ તો એવો છે કે જેટલા રંગ છે એટલા જ અમારી શેરીમાં કાસ્ટ છે અને અમે એટલો જ એન્જોય કરીએ છીએ. ઓર્ગેનિક કલરથી રમો, કેસુડાના કલરથી રમો, કેસુડાથી રમો. બહેનો છે, દીકરીઓ છે, ભાઈઓ છે, બધા સાથે મળીને અમે ધૂળે ધૂળેટી સેલિબ્રેટ કરીએ છીએ અને ખૂબ આનંદ કરીએ છીએ.
આજે તમારું ગ્રુપ છે એ બીજા કયા કયા પ્રોગ્રામ કરે છે?
અમારું ગ્રુપ છે જંકશન પ્લોટ શેરી નંબર તેર એ. પ્રોગ્રામ તો જાન્યુઆરીમાં સંક્રાંત આવે ત્યારથી લઈને જે જે પ્રોગ્રામ બધા આવે છે, ધૂળેટી આવે છે ત્યાર પછી ત્યાર પછી તેર નંબરની લેડીઝ બધી ભેગી થઈને દર મહિને એક પ્રોગ્રામ કરે છે, એન્જોય કરે છે. ગણપતિ બહુ મોટા પાયે થાય છે અમારા શેરીમાં, એ પણ અમે દસે દસ દિવસ એન્જોય કરીએ છીએ. નવરાત્રિ છે, દિવાળી છે, બધા તહેવાર અમે સાથે મળીને જ મનાવીએ છીએ.
લોકોને શું સંદેશ આપશો તમે?
લોકોને એટલો જ સંદેશ આપીશ કે અમે બધા પાડોશી જ છીએ, આમાં કોઈ ફેમિલી મેમ્બર્સ નથી, જે એક ઘરમાં રહેતો હોય એ જ છીએ. પણ એટલી મજા કરીએ છીએ પાડોશીઓ ભેગા થઈને કે અમને બીજા કોઈની યાદ આવતી નથી કે આ ફેમિલી મેમ્બર નથી કે પેલા ફેમિલી મેમ્બર નથી. એ અને હળી મળીને એક પરિવારની જેમ જ અમે બધા તહેવાર ઉજવીએ છીએ.
હું ભાવિન ધીરેન્દ્રભાઈ થાનકી, રાજકોટ.
આજે આજે ધૂળેટીનો પર્વ છે, એના વિશે તમે શું કહેશો? લોકોને શું સંદેશ આપશો?
ધૂળેટીનો પર્વ એટલે એવો પર્વ છે કે વરસ દરમિયાન જે કોઈ બીથી નાની મોટી ક્ષતિ થઈ ગઈ, કોઈને એકબીજાને મનદુખ થયું હોય, તો આ પર્વ આપણે એવું ચિહ્ન બતાવે છે કે આજના દિવસે તમામ રાગદ્વેષ ભૂલી અને હોળીના રંગોમાં રંગાય અને દરેક વસ્તુને નાશ કરી અને નવા કલર જીવનમાં ભરો અને આગળ વધો.
આજે જંકશન ખાતે જે ધૂળેટી ઉજવાય છે, જે પર્વ ઉજવાય છે તમારા લોકો, તો એ સંદેશો શું આપશો લોકોને?
જંકશન પ્લોટ એટલે કે શેરી નંબર તેર. શેરી નંબર તેર એક એવી શેરી છે કે જ્યાં દરેક મેમ્બરો, દરેક પરિવારો એક પરિવાર થઈને રમે છે અને દરેક તહેવારો પોતાના ઘરના અને ફેમિલી મેમ્બર તરીકે ઉજવે છે. અહીંયા ઓગણીસો અઠ્યાસીથી એવા તહેવારો એકેય નથી કે જ્યાં કોઈ પરિવાર સાથે રમ્યા ન હોય અને પરિવાર સાથે મળીને બધા રમે છે. અને આજ સુધી વર્ષોથી રેકોર્ડ થઈ ગયો છે રાજકોટ આખાનો કે શેરી નંબર તેર એટલે જંકશનની એક મોટી શેરી કહેવાય અને મોટું પરિવાર કહેવાય છે. અહીંયા અલગ અલગ પરિવાર ઘણા ચાલીસ પચાસ પરિવાર છે, પણ એક પરિવાર થઈને બધા રહીએ છે અને દરેક પ્રસંગો આનંદથી અને ઉલ્લાસથી ઉજવે છે.